નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ખીજડીયે ટેકરે હિરણના હેઠવાસના પટમાં ખીજડીયાની નજીક ભોજા કોળીએ દર વર્ષના રાબેતા મુજબ તરબૂચનો વાડો ઊભો કર્યો હતો. આડે દિવસે તો ભોજાનું કુટુંબ નદીના ખુલ્લા પટમાં પડ્યું રહેતું, પણ ઓણ શિયાળે રીંગણી બાળી નાખે અને ગોળાના પાણી થીજવી દે એવી ટાઢ પાડવા માંડી. ત્યારે ભોજો ગીરની અંદર જઈને ત્રણ ચાર તલ બાવળ કાપી આવ્યો અને જીવ લીએ વગડો કરી કરીને સૂકી સાઠીઓની ભારીઓ ભેગી કરી. ચાર દિવસમાં તો ધણી ધણિયાણીએ મળીને ચાર છોકરા ને ચૂલો સમાઈ શકે એવડો કૂબો વાડા વચ્ચે જ ઊભો કરી દીધો. છતાં ભોજાને લાગતું હતું કે દર વર્ષ કરતાં આ વખતે ટાઢ મારા પર વેર વાળવા આ વાડા ઉપર જ વધારે પ્રમાણમાં ખાબકી છે. એક તો હિરણની પાટના ટાઢાબોળ પાણી અને વધારામાં પોષ મહિનાનો હિમ જેવો વાયરો. આ હિમવર્ષા વચ્ચે ભોજો સાવ ઉઘાડી ડીલે ઊભો ઊભો વાડાનું ટોયામણ કરતો. એને પહેરવા કડિયું તો આજ કેટલાયે સમયથી સાંપડ્યું નહોતું. વર્ષો જૂની ચોરણી હતી. એના ઉપર ગોદડા જેટલા ઉપરા ઉપરી થીંગડા ચોંટી ચૂક્યા હતા અને હવે તો એ થીંગડાઓ પણ ઘસાતા ઘસાતા ચાણી બનેલું એ થેપાડું એટલું તો જીર્ણ થઈ ગયું હતું કે હવે એનો વધારે જીર્ણોદ્ધાર શક્ય જ નહોતો. ટાઢ જીરવવી એ ભોજાને માટે નવીનવાઈ નહોતી. ભૂતકાળમાં પોતે જ્યારે સીમ ચોરીનો ને રવાડે ચડેલો ત્યારે કાજળ ઘૂંટ્યું હોય એવી કાળી ડિબાંગ રાતે એ કાજળ રંગ જોડે પોતાના સીમવર્ણા શરીરનો સુમેળ સાધવા આ ભોજો કડકડતી ટાઢમાં પણ લગભગ નવસ્ત્રો થઈને ઊભા મોલમાંથી બારીઓ બાંધી જતો. છતાં હવે અવસ્થા થઈ હતી અને જુવાનીના ચડતા લોહીને અભાવે સહનશક્તિ પણ ઘટી હતી. તેથી હિરણના ઉપરવાસથી સૂસવાતા વીંછીના ડંખ જેવા વાયરા કવિચિત ભોજાના જડબાની ડાકલી બજાવી જતા ખરા, પણ પોતાની બત્રીસી દાંતિયા કરડે એ સામે ભોજાને એટલો રંજ નહોતો જેટલો રંજ એને ટાઢમાં કપડાને અભાવે ઠૂંઠવાતા નાગાપુવા બાળકોનો હતો.
ટોયામણ કરતો બોજો કવિચિત ટેકરા પાછળ લપાઈને બેઠેલા ગામમાં આવેલી કાપડની દુકાન પર પોતાના મનઃચક્ષુ માંડતો અને દુકાનની અંદર ઘોડાઓ પર ખડકાયેલી કાપડની થપ્પીઓ પોતાની ચોર નજરે નોંધી લેતો. માધવજી કાપડિયો ગજના ગજ ભરે પણ મારા જેવા સારું કટકી લુગડું પણ ફાડે નહીં. ભોજા જેવો ભંડ માણસ પણ મણ એકનો નિસાસો મૂકતો અને તરત એનામાં રહેલો ભૂતકાલીન ભોજિયો દાડપાડું સળવળી ઊઠ્યો. માધ્યાની હાઠના ઉંબરામાં એક ગણેશિયો ભરાવું ઈ ભેગા જ એના ખોખરા કમન ભટાક કરતા ઉઘડી પડે ને ખભે ઉપાડી શકાય એટલું કાપડ ઉપાડીને કૂબાભેળું કરી દઉં. પણ આ ચિત્રની સાથોસાથ જ બીજું એક ચિત્ર પરાણે આવી ઊભતું હતું. ગામના શકમંદ શખ્સોની યાદી ઉપરથી કૂબાનું સગડ કાઢીને પસૈયાતાઓ ભોજાને ઢોરમાર મારી રહ્યા છે. ગુનાની પરાણે કબૂલાત કરાવવા પોતાને ઝાડની ડાળે ટાંગીને નીચે તાપ કર્યો છે. મુદ્દામાલનો પત્તો મેળવવા કાપડ ક્યાં દાટ્યું છે એ સ્થળ બતાવવા પૂઠમાં લાલ મરચાંનું ભરણ ભર્યું છે. હાથ પગ બાંધી રગડોવાળિયો બનાવીને ઉપર લાકડીઓની તડાપીટ બોલે છે. ના ના, હવે આ ઊતરતી અવસ્થાએ આવા ઢોરમાર મારાથી નહીં વેઠાય. ભોજાએ આ જોખમ વહોરવાનું માંડી વાળ્યું. આવા જોખમ ખેડવાની આવશ્યકતા જ ન રહે એવો શુભંગ સંયોગ ભોજા સમક્ષ આવી ઊભો. ખીજડીયા ટેકરાનો ઉપયોગ નાના મૃત બાળકોને દાટવા માટે થતો હતો. એની જમીન બહુ કઠણ નહોતી, તેથી સાદી નાનકડી કોસ વડે પણ એનું ખોદકામ એકલે હાથ થઈ શકતું. ગામના પોસ્ટ માસ્તરને ત્યાં આજે સાંજને સમયે છોકરો અવતરેલો. કોઈ કહેતું હતું કે છોકરો મરેલો જ જન્મ્યો હતો, કોઈ કહેતું કે જન્મ્યા પછી મરી ગયો. ઉપરાઉપર પુત્રીઓ જ પામનાર પોસ્ટ માસ્તરને ઘેર વર્ષો પછી પુત્ર અવતર્યો, પણ નસીબમાં ન સમાયો તેથી તેમને ભારે આઘાત લાગ્યો. આ હતભાગીને ઘેર અવતરીને કશું સુખ ન પામનાર એ બાલુડા પાછળ માસ્તરે સારું દાન-પુણ્ય પણ કરી નાખ્યું. માધવજીના હેઠેથી ઊંચામાં ઊંચી જાતનું રેશમી કાપડ વેરાવીને મૃત બાળકને સારી પેઠે વીંટાળ્યું અને અણમણ મીઠાનો ગાંસડો બાંધીને ચાર સંબંધીઓ જોડે માસ્તર ખીજડીયે ટેકરે ચાલ્યા.
ઉઘાડે ઢીલે ઠંડીમાં થરથરતો માઘા કાપડિયાની દુકાન ફાડવાનો વિચાર કરતો અને પકડાઈ જવાની બીકે પોલીસના મારથી કાંપતો ભોજો તરબૂચની વચ્ચે ચાડિકાની જેમ ઊભો હતો. એ જ વખતે પોસ્ટમાસ્ટરના પુત્રના દફનમાંથી ખીજડીયે ટેકરે આવી પહોંચ્યા. બાળકના મૃતદેહ પર સાત આઠ પડમાં વીંટાળેલું મહામૂલું વસ્ત્ર ભોજા નવસ્ત્રાની નજરે પડ્યા વિના રહે એમ નહોતું. બાળકને ઠીક ઠીક ઊંડાણમાં દાટી, માથે મીઠું ભભરાવી, ઉપર પૂર્વવત્ પથ્થરો અને ધૂળ વેરીને સૌ રસ્તે પડ્યા. પછી ભોજાના માનસમાં એક નવો જ પ્રકાશ ઝબકી ઊઠ્યો. અરે, લુગડાં તો ગાંસડા મોઢે આ ટેકરાના પેટમાં દટાણા છે. મારી છાતી સામે જ હાથ અજમાવું એટલી જ વાર. હાથફેરો જ કરવાનો. હાથફેરો કરવો કે ન કરવો એના સરવાળા બાદબાકી કરવાની ભોજાને આદત નહોતી. ડેન્માર્કના રાજકુંવર જેવી ધીત્તાવૃત્તિ આ કોળીએ કદી કેળવી નહોતી. એક ઘા ને બે કટકા કરવાનું જ એનું જીવનસૂત્ર હતું. રાતે સીમની અવરજવર બંધ થઈ ગઈ અને સોપો પડી ગયો ત્યારે ભોજાએ એ જીવનસૂત્ર અમલમાં મૂક્યું. કૂબામાંથી કોદાળી અને પાવડો લઈને એ સડસડાટ ટેકરા પર ચડી ગયો. ખાતર પાડવાના લાંબા મહાવરાને પરિણામે સિફતપૂર્વક ખોદકામ કરવાનું તો ભોજા માટે સાવ સહેલું હતું. કપડું જરા પણ ફાટ્યા તૂટ્યા કે ખરડ્યા વિના સરકાવી લેવા ખાતર એ ભારે સાવચેતીથી આ બાળકની કબર ખોદી રહ્યો હતો. વળી પથ્થર જોડે કોદાળીનું પાનું અથડાવાનો અવાજ પણ બહુ દૂર પહોંચી ન જાય એની સંભાળ લેવાની હતી. ખત્રીસો મારીને ખાતર પાડતો હોય અને ઘરમાંથી હળવેકથી ઇસ્કોતરો સરકાવી લે એમ ભોજાએ લુગડે વીંટ્યા બાળકને ખાડામાંથી ઊંચકી લીધું. પણ ઊંચકતાં જ એણે આશ્ચર્ય અનુભવ્યું. હાડ-માંસનો એ નાનકડો નિસ્તેજ લોચો સળગ્યો. કૂણા હાથ જેવી કશીક વસ્તુ અંદર ઊંચી-નીચી થતી લાગી. ભોજા જેવો ભંડ આદમી પણ ભડકી ઊઠ્યો. મરેલ છોકરાઓને દાટવાના આ ટેકરામાંથી જીવતું બાળક ક્યાંથી નીકળ્યું? આ કોઈ ખવીસની રમત તો નહીં હોય? પણ અત્યારે આવી કલ્પનાઓ કરવાનો અવકાશ ક્યાં હતો? હાથમાં વધારેને વધારે ઝડપથી સળવળતું આ બાળક હવે રડવા માંડે અને પોતાની આ ધોળખોદ પ્રવૃત્તિ જાહેર થઈ જાય એ પહેલાં આ સ્થળ છોડી જવું જરૂરી હતું.
પણ કરવું શું? ચોરેલી વસ્તુ મૂળ સ્થાને ખોદવી દેવી. સો ટકા સલામત માર્ગ તો એ જ હતો. પણ તો પછી આ ઘોર ખોદવાનો મૂળ ઉદ્દેશ માર્યો જાય. અંગ ઢાંકણ કપડાનું શું? લુગડું ઉતારીને છોકરું પાછું હતું એમ દરબી દઉં? આ વિચાર આવતાં તો આવી ગયો, પણ એની ભયંકરતાથી બોજો પોતે જ ધ્રૂજી ઊઠ્યો. મારે કેટલા ભવ કાઢવા છે તે આવી બાળહત્યાનું પાતક માથે લઉં? હિરણની ઉપરવાસની બીમપાટ ઉપર ટાઢમાં ઠૂંઠવાતા શિયાળાની લાણી સંભળાઈ. ગામ તરફથી કોઈનો ખોખારો પણ કાને પડ્યો. હવે આ ખોદેલી ધોર ઉપર વધારે સમય ઊભું રહેવું સલામત નહોતું. કશો પણ વિચાર કરવા રોક્યા વિના બોજો બાળકને લઈને સડસડાટ ટેકરો ઊતરી ગયો અને કૂબામાં આવી ઊભો. ઓરડો ઓઢનાર આઈની જેમ કૂબો ઓઢીને જ પડી રહેલી જીવલી આજે મળનાર ખાપણિયા કાપડની આશામાં જાગતી જ બેઠી હતી અને એક તાપણાના તાપે ટાઢ ઉડાડી રહી હતી. પણ ભોજાએ જ્યારે કપડાં ઉપરાંત એક જીવતા જાગતા બાળકને પણ રજૂ કર્યું ત્યારે જીવલી ડઘાઈ ગઈ. ખીજડીયે ટેકરે અનેક જાતના ચણતરો થતા જીવલીએ જાણ્યા હતા અને જીરવ્યા પણ હતા. આજનો બનાવ કોઈ ચણિતર નહીં પણ પૂરેપૂરો વાસ્તવિક અકસ્માત જ છે એવી ખાતરી થતાં એણે વત્સલ માતા બની જઈ આ નવજાત બાળકને છાતીએ લીધું. ટેકરાની પોચી માટી મોટડીના આવરણના છિદ્રોમાંથી પ્રાણવાયુ પામીને પ્રાણ ટકાવી રહેલા બાળકને માતૃગોદની ઉર્ષા મળતાં એનો અવાજ પણ ઊઘડ્યો. તે મધરાતે જ ભોજાએ પોસ્ટમાસ્તરની ડેલીની સાંકળ ખખડાવી. પોતે કરવા ધારેલા ગુનાની સવિસ્તર કબૂલાત કર્યા પછી બોજો છબીલો બનીને પોસ્ટમાસ્તરની સમક્ષ ઊભો રહ્યો. મુઠ્ઠી ભરેલી આંગળીઓ મોંમાં નાખવા મથતા બાળક બની પોસ્ટમાસ્તર તેમ જ પત્ની આનંદભેર જોઈ રહ્યા હતા. હમણાં મને પોલીસને હવાલે કરી દેશે એવો ભય ભોજાને સતાવી રહ્યો હતો. હું તો તમને પહેલેથી જ કહેતી'તી કે દાટવા જવાની ઉતાવળ કરો મા, દાક્તરને તેડાવીને પાકી ખાતરી કરાવો, પણ તમે માન્યા નહીં. પુત્રપ્રાપ્તિથી અડધી અડધી થઈ જતાં પત્ની પતિને મીઠો ઠપકો આપવા લાગી.
આપણા ભાગ્યમાં હતો તો પાછો આવી પૂગ્યો ને? પોસ્ટમાસ્તરે કહ્યું અને પછી ભોજિયા તરફ ફરીને બોલ્યા, ભોજિયા, તને મનમાં આવે એ ઈનામ માગી લે. કશું પણ બોલવાના અત્યારે ભોજિયાને હામ કે હોશ રહ્યા નહોતા. એ માત્ર હાથ જોડી શક્યો, પોતે કરેલા ગુનાહિત કૃત્ય બદલ ક્ષમા માંગતો હોય એવી રીતે. અમારે તો આ ઉતરતી અવસ્થાએ દીકરાના નામની દ્રશ્ય દેવાઈ ગઈ'તી, પોસ્ટમાસ્ટરના પત્ની બોલતા હતા. છતે છોકરું વાંજિયા જેવું થઈ પડ્યું'તું. તે અમારું નામ લેણું રાખ્યું. તારો તો જેટલો ગણ માનીએ એટલો ઓછો છે, મારા વીર. જમલભર તારા ઓશિયાળા રહીશું. અમારા ચામડાં ઉતારીને તારા પગરખાં સીવડાવીએ તોય તારા ગણનું સાટું વળે એમ નથી. ઝટ ઈનામ માગી લે, ભોજા, પોસ્ટમાસ્તરે ફરી કહ્યું. મોટા સાબ, ઈનામ લેવા સારું ટેકરે નહોતો ચડ્યો, પણ બાયડીની આબરૂ ઢાંકવા લુગડાંનો લૌરિયો નથી જડતો ને પહું જેવા નાનકડા બળજા આ હિમમાં હિજરાય છે. એકી જોડી લુગડાં અપાવો તો મોટું ઈનામ જડ્યું ગણો, ભોજાએ માંગણી કરી. બસ, માગી માગીને આટલું જ માગ્યું. માંગુ તમારી મોટા માણહની મહેરબાની. અબ ઘડીએ જ માધવજીની હાટ ઉઘડાવો, પોસ્ટમાસ્તરે ઊભા થતાં કહ્યું અને પછી ખભે ડગલો ભરતા બોલ્યા, એક શું, બબ્બે જોડી લુગડાં વેતરાવી લે. Thanks for watching. Please subscribe my channel. Thank you.